Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી, ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલી, બિલકુલ મોજમાં રહેવાનું. કેમ બોલી?
એકદમ ગુડ મોર્નિંગ જય.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ને આજે સવારમાં થોડોક ઓછો હોય ઠંડીનો પ્રકોપ એવું છે અત્યારમાં. અને હવે ઉનાળાની શરૂઆત થઈ ગઈ એવું લાગે છે.
હવે એમ લાગે ઠંડી ગઈ.
કેમ દીકલા, એવું લાગે છે ને?
હા કે બાપાને કે હા બાપા.
અને અહીંયા અમારે સિયાબેનને બેસાડી દીધા છે એલિફન્ટમાં, તો મસ્ત મજાની એની એલિફન્ટને એન્જોય કરે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ દીકરા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કે
ચા પાણી નાસ્તાની તૈયારીઓ ફૂલ?
ચા થઈ ગઈ છે, નાસ્તો ડબ્બામાં ખાલી કરવાનો છે, કેમ કે કાલે આપણે સરકારીયા લઈ ગયા હતા તો ખાલી થઈ ગયો તો નાસ્તો બધો ત્યાં.
ઓકે.
એટલે કરવાનું છે, દૂધ મેળવવાનું છે, કર્યું છે, કપડાનું મશીન થાય છે, એમાં પાવડર લિક્વિડ નાખવાનું છે, બધું કામ એકારે થાય છે. કેમ કે હજી આજ મારી ઉપર એક થંબનેલ આવ્યું છે કરવાનો, એટલે થોડીક ભીડ છે મને કામની.
ના, પણ મારી વાઈફ છે ને આમ તો મલ્ટીટાસ્કિંગ છે, એટલે એને વાંધો નહીં આવે, બધું કામ એ સરળતાથી પાર પાડી દેશે. જો આ એક કામ તો પતી ગયું. હે,
હજી હાથના ધોવાના કપડા છે.
હાથના ધોવાના તો પગના તો શું તું
આ પગના હું છું પણ હાથના ધોવાના છે ને, મારા પગના નથી.
એવું છે?
અને એ મારો ચા વયો જાય તો વાત અલગ રહી ગઈ.
નો જાય, નો જાય. આ આવડી મોટી આપણી દીકરી બેઠી હોય ને ચા જવા દે, વાતું કરે તી.
ગમ્યા એ કામ કરે જેવડી થાય ત્યારે તો નહીં જવા દે, પણ અત્યારે હજી નથી કરતી ત્યાં સુધી મારે ધ્યાન રાખવું પડશે એનું.
નો જાય, નો જાય, કા નો જાય ને મારા દકુલ. હા હા, હું છે.
ચલો ચાનો ગેસ ધીમો કરી નાખી, ખાલી કરી લે, નાસ્તાનો ડબ્બા ઠલવી લઈએ.
અને હવે હે ઓકે. અને બાકી આ બધો પથારો અમારો એમનેમ પડ્યો છે અહીંયા.
એ હું ઉપાડું નહીં ત્યાં સુધી ઉપડે નહીં.
હા, તે આપણે સાંજે આવીને શું કર્યું તું?
તમને મારે કહેવાય તો નહીં તમે ઉપાડી લ્યો પથારો.
બીજું કઈ
કાંઈ નહીં, તમારે થોડું મારાથી કઈ કામ ચિંતા, તમારા મનથી કરો તો ઠીક છે.
ચિંતાતું જ નથી ને? હેલા, મારા મનથી હે ને બહાર મૂકી આવીશ ને સિયાનું ફ્રૂટ ફીડર હે ને ગાડીમાં છે ને કાઢતો આવું બસ.
બસ એટલું. ભૂલ તમારી છે ગાડીમાં સામાન કાઢવાની, એટલે તમે કાઢી આવી દો હવે.
એટલે એ હું કાઢતો આવું, એટલું કામ કરી દઉં તને.
સારું, thank you એટલું કરી દો એ માટે. પણ બીજું તો કેમ કેવું, ધરારથી કઈ કહેવાતું નથી.
સારું હાલો, તો આપણે હવે પેલા ફટાફટ છે ને ગાડીમાંથી પેલું એમનું ફ્રૂટ ફીડર ને છે ને એ લઈ આવીએ, અને બાકી જે કચરો બહાર મૂકવાનો છે કચરો બહાર મૂકી દઈએ. અને ત્યાં સુધીમાં તમે લોકો વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા.
8:15 વાગી ગયા છે અને સાબજીને જવાનો ટાઈમ થઈ ગયો છે ઓફિસે. મને ઊંઘ આવે છે, કામનો પાર નથી, બેનને હુવડાવું બેન હુતા નથી. અને તમારા લોકો જોડે એક વસ્તુ શેર કરવાની હતી, કેટલા ટાઈમથી અમે લાવીને રાખ્યું છે પણ યાદ નથી આવતું, અને પ્લસમાં એ લગાવવાનો ટાઈમ નથી મળતો, તો દિવાલમાં લગાવવાનું છે. જો શું છે સાબજી?
વોચ.
ઘડિયાળ છે.
ઘડિયાળ.
અજંટાની, no tick tick, Japanese technology. કારણ કે ઘડિયાળનો કાંટો ફરતો હોય તો તમે ધ્યાનથી હાવ શાંતિથી સાંભળશો ને તો ટીક ટીક એવો અવાજ આવતો, પણ આમાં એ અવાજ બિલકુલ નથી. ને બીજો એક આનો પ્લસ પોઈન્ટ એવો છે કે અંધારામાં ઘડિયાળમાં લાઇટ થાય છે. જો હમણાં તમને કરીને બતાવું.
એ અવાજ કરીએ ને તો, બાકી નહીં.
આ અહીંયા એમનું સેન્સર છે. જો આ જે છે ને એ એમનું સેન્સર આપેલું છે અહીંયા આ જગ્યાએ, એના ઉપર અંધારું આવવું જોઈએ. જો હવે આ એકવાર થઈ ગયું, હમણાં બંધ થઈ જશે. હવે અવાજ આટલો અવાજ આવશે ને તોય પણ ચાલુ થઈ જશે એ પાછી. એટલે અંધારામાં આપણે કોઈ શું કહેવાય કે લાઇટ કે કરવાની જરૂર ન પડે અને આરામથી આપણે ઘડિયાળમાં જોઈ શકીએ. પણ હવે લગાવવાનું છે આ દિવાલે અહીંયા.
આનો એમને એનો મતલબ એવો છે કે આપણે ઘડિયાળમાં જવું હોય ને તો ઘડિયાળને ખાલી એટલું બોલવાનું કેટલા વાગ્યા, એટલે ઘડિયાળ ઓટોમેટિક જવાબ દઈ દે લાઈટ કરીને કે આટલા વાગ્યા જોઈ લ્યો એમ. એવો ને લગાવવાની છે અહીંયા સામેની સાઈડ, કેમ કે આ બાજુ સુતા હોય ને તો સામેની સાઈડ દેખાય. આ સાઈડ ઘડિયાળ છે ને ઉલટી પડે છે જોવામાં, તો ઊભું થઈ આખું અને પછી જોવા જવું
એ આમ તો ઘડિયાળ ન કહેવાય, એને 100 પીસ જ કહેવાય.
છે. તો ઘડિયાળ ને 8 વર્ષ સાથ આપ્યો છે, હવે કેમ કયો તમે કઈ ઘડિયાળ નો કહેવાય એમ?
એટલે એમ ક્યાં તને કહું છું,
અત્યાર સુધી તો સારી લાગતી હતી, હવે જ નથી સારી લાગતી તમારી આવી ઘડિયાળ એટલે.
લે હાલે, આને તો આવું ઊંધું પડ્યું બધું.
હા, હું તો કઈ નહીં, હું લાવી છું ઘડિયાળ કર્યા વળી એટલે નથી ગમતી. હવે તમારી 1000 રૂપિયાની ઘડિયાળ આવી એટલે મારી ઘડિયાળ વધી ગઈ એમ. મારી ઘડિયાળ મેં 5000 દીધા હતા હો જે તે સમયે.
એમને તઈ હું ભગો કરીને આવી હતી તો કે તું
એ તો કહી દીધું આપણે એકવાર તો કાંડ.
કેદી
એ ઘણો ટાઈમ થઈ ગયો, આપણે શેર કરી દીધી એ વાત, રાજકોટની ખરીદી કરી હતી. તમને લોકોને કોને કોને યાદ છે કે હું જ્યારે ખરીદી કરવા ગઈ હતી મેરેજની, ત્યારે મારી યાર એક કહીએ ને કાંડ બની ગયો હતો કે જે કયો ઈ, પણ ખબર નહીં એ ભાઈએ લીધા છે તો એમણે ક્યાંક આપ્યા હશે, હવે ખબર નહીં, એ તો ઉપરવાળો જાણે.
કાંડ
પણ બસ આવું કંઈક બન્યું હતું. અને એક કાંડ મેં આની પેલા કહી દીધો છે એટલે યાદ હોય એ કહેજો. બાકી અટાણે ફટાકિયા ફોડવામાં બીજી છે, પટ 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 પટ.
આ મજા આવે પણ.
અને સિયા બેબીનો બાથ ટોવેલ ત્યાં હુકાય છે હો, એ ઇગ્નોર કરજો. અને સાબજીનો આ ખાટલો છે, કેમ કે હવે સાબજીની પથારી ફરી ગઈ છે, આપણે એમની પથારી ફેરવી અને એ ખાટલો આપ્યો છે એમને. અહીંયા અમે મા દીકરી બે જ હામીએ છીએ, કેમ સિયા દીકરા? એટલે સિયા દીકરો એમાં અને હું
આજ ખરેખર કાલે જો ગઈકાલે ખાટલે હૂતો હતો ને, આજ અહીંયા હૂતો ન મજા આવી મને. મારે પાસ ખાટલે હુઈ જવું છે.
ઈ જ સારું છે અમારાથી, મારાથી ને સિયાથી આમ શેટા હુઓ ને ઈ જ સારું છે. કા સિયા, નકર અવાજ ટર ઘર ખર કરી રાખો, મને ને સિયાને નીંદ જ નથી થતી.
હા.
કાલે તમે નહોતા ને તો સિયા કેટલી વાર સુધી સવારે હુતી રહી હતી, સવારે જાગવું નતું ને તમે પાસે હતા ને એટલે 4:30 વાગે એમ જાગી ગઈ, કેમ કે ધવલ નાકોરા જેટલા મોટે મોટેથી બોલાવે ને કે વાત પૂછો માં, આજુબાજુ વાળા કોઈ હુઈ ન શકે. આ મારે તો એને ખાલી રખોલું જ રાખવાનું, એનું ને સિયાનું.
અને બાકી જો આપણે તે દિવસે છે ને,
કા સાંભળો, કા સિયાના હાથ ઉપર આવીને હુઈ જાય, કા આવી રીતે આમ માથે કરે, કા આવી રીતે આમ કોણી અડાડી દે, અને કા નાકોરા બોલાવે, કા પાસે મોઢું લઈને નાકોરા ચાલુ કરી દે, એટલે સિયા જાગી જાય. પછી હુડાવાની તો આપણે હોય, માન માન સિયા હુઈ રહે, એટલે હું બે બાપ દીકરીનું રખોલું રાખતી હોય, સિયાનું ને ધવલનું. બોલો હવે
ને બાકી આપણે તે દિવસે છે ને આ ડાયપર લેવા ગયા હતા,
હા, એ તમારામાંથી જ કોઈએ સજેસ્ટ કર્યું હતું, rabbit, R for રેબિટના diaper કે બહુ મસ્ત આવે છે અને સ્મૂથ આવે છે.
R for rabbit. ને એકદમ
તો હા, રિયલી, કેમ કે મેં તમે કીધું એ પછી મેં સર્ચ બી કર્યું અને પછી છેલ્લે યુટ્યુબમાં જોયું કે મટીરિયલ વાઇઝ કેવું આવે છે, તો એ પણ જોવા મળ્યું. અને અત્યારે રૂબરૂમાં પણ હું બતાવું તમને, આવે છે તો સારું. બસ હવે સિયા બેબીને સૂટ કરી જાય તો કોઈ પ્રોબ્લેમ નથી. એમને બેબી હગના
એમાં જો એની ડાયપરની ખાસિયત હું જો ત્રણ અલગ અલગ દેશ નહીં, ચાર છે આમ તો, ના ત્રણ જ થયા.
અલગ અલગ દેશ છે,
આનો શેપ છે જાપાનનો છે, એનું આ જે ગ્લુ આવે જર્મનીમાંથી આવ્યો, વેટનેસ ઇન્ડિકેટર યુએસએમાંથી બન્યું છે, એડહેસિવ એ યુએસએમાંથી બન્યું છે. એ બધું મટીરિયલ ભેગું કરીને આપણે આ ઇન્ડિયાવાળા હવે બનાવ્યું છે. હવે કે કોને બનાવ્યું છે?
એ નથી ખબર, પણ ડાયપર છે ને લાગે જ ને આપણે પેન્ટી જેવું લાગે. જો આટલું સ્મૂથ છે, આપણી મુઠ્ઠીમાં આવી જાય આરામથી. તો બસ આવી રીતના છે, એ બધાની હારે જ છે.
થોડા કોસ્ટલી છે. 1200.
આ કેટલાનું આવ્યું હતું?
આ 1296 રૂપિયા લખ્યા છે આમાં, પણ હશે સ્કીમમાં જ સ્કીમમાં હશે.
આપણે એટલા નથી, સ્કીમમાં હતા ને. અને 48 પેક વાળું છે ને, 48 પીક છે.
48.
તો બસ આ લીધા છે. બેબી હગ ના લો તો એ પણ એટલા જ આવે છે. મમ્મી પોકો પેન્ટ્સ પણ એની આસપાસ જ આવે છે. તો બધા ડાયપર એ જ રીતના છે. અને પેમ્પર્સના લ્યો તો એ પણ એ જ આવે છે. પેમ્પર્સના સીએને સૂટ નહોતા કર્યા, બેબી હગના સૂટ કરતા હતા, પણ એમાં પેન્ટ સ્ટાઇલમાં લાસ્ટમાં મેં બે જે પેક લીધા ને એમાંથી ઉખડતું હતું ને એમના લીધે એમને રેસિસ જેવું થતું હતું, એટલે એ પ્રોબ્લેમ થયો.
નીકળે
તો અત્યાર સુધી બેબી હગના ડાયપરમાં અત્યારે ફરિયાદ નહોતી અમને કોઈ પણ, 6 મહિનાની થઈ ગઈ ને ત્યાં સુધીમાં. પણ હવે લાસ્ટમાં થયું તો હવે આ મને મટીરિયલ ગમ્યું છે. અને મમ્મી પોકો પેન્ટ્સ એને ફાવે છે, જે કોપરેલ વાળા આવે છે ને, ઓઇલ વાળા એ. પણ એમાં શું થાય કે એ આખા બહુ મોટું થઈ જાય ને એટલે આમ આ ભાગ પેલો અલગથી લાગે ગઠો, હા, અને એ નથી ગમતું એમને બી નથી સૂટ થતું, પહેરવું નથી મજા આવતી.
ઓલો આગળ ઓલો ગઠોડા જેવું થાય.
અને આપને પણ આમ જોઈએ ને તો થોડુંક અલગ લાગે ને વિચિત્ર લાગે, એટલે મને એ એવી રીતે નથી ગમતા. બાકી એ ડાયપરમાં કાંઈ નથી ઘટતું, એ મસ્ત ડાયપર આવે છે, કોકોનટ ઓઇલ વાળા આવે છે ને એમના લીધે. પણ હવે જોઈએ, આ છે R for rabbit વાળા, એ એમને સૂટ કરી જાય તો કોઈ પ્રશ્ન નથી. સવારમાં મુલાકાત કરીને સવાર પછી આપણે મળ્યા જ નહોતા, સાબજી હતા ને ત્યારે, કેમ કે પછી કામ જ આજે એટલું હતું, સ્ટોપ થઈ ગયો તો ભેગો, તો કઈ વારો નહોતો આવ્યો. અત્યારે મારે કાલે આપણે માર્કેટમાં ગયા હતા, માર્કેટ મીન્સ કે માર્કેટિંગ યાર્ડમાં, તો ત્યાંથી આપણે ફ્રૂટની માર્કેટમાં શાકભાજી લીધું એ તો આપણે સરકડિયા લઈ ગયા હતા. અને ફ્રૂટ માર્કેટમાંથી આપણે શું લાવ્યા હતા એ તમારા લોકો જોડે આપણે શેર નહોતું કર્યું, કેમ કે ત્યાંથી આપણે લાવ્યા હતા સ્ટ્રોબેરીના બહુ બધા બોક્સ. કીધું વિચાર્યું હતું કે સિયા બેબી હવે ખાતા તો શીખી જશે, અને અત્યારે સિઝન છે સ્ટ્રોબેરીની, તો આપણે એમના માટે જામ બનાવી દઈએ, હોમમેડ ઘરે જામ બનાવીએ તો જામ ક્યારેક ક્યારેક આપવા થાય કે એવું કંઈ, કેમ કે તો બહારનું ફ્રૂટ જામ જે આવે છે આપણે નથી ખવડાવવાનું, એમની જગ્યાએ સ્ટ્રોબેરી જામ બનાવીએ, કેમ કે ગયા વર્ષે મેં બનાવ્યો હતો તો મસ્ત એવો બન્યો હતો. તો આપણે જાજા એવો બોક્સ લીધા છે, કેમ કે એમાંથી કેટલી સારી નીકળે કેટલી ખરાબ નીકળે એ તો આપણને આઈડિયા નથી.
તો બસ જો અત્યારે સ્ટ્રોબેરી બોક્સ બહાર કાઢું છું ફ્રીજમાંથી ને પછી તમારી હારે શેર કરું કે મેં કેટલા બોક્સ સ્ટ્રોબેરી લીધી હતી. એમાંથી ઘણી ખરી ખરાબ બી હોય છે, ઘણી ખરી સારી નીકળે અને મસ્ત તાજી તાજી એવા બોક્સ હતા ને એટલે. પણ કાલે શું થયું કે આપણે ગયા સરકડીયા તો રસ્તામાં ગઈ પાછી એવી આપણી હારે, એટલે થોડુંક પેલું થઈ ગયું. તો આટલા એટલા બોક્સ લીધા છે સ્ટ્રોબેરીના, એમાંથી સારી સારી હશે ને એવી લઈ લેશું. જો આવી રીતની કોઈ ખરાબ બી થઈ ગઈ છે ડાઘવાળી તો એ આપણે છોડી દેશું, એટલે પછી વધારે લીધા હતા. અને માર્કેટિંગ યાર્ડમાં સસ્તી હતી સ્ટ્રોબેરી બારે કરતા. જે બારે 50 રૂપિયાનું આ બોક્સ મળે છે એમની જગ્યાએ ત્યાં સસ્તું હતું, પણ લેવું પડે આખું બોક્સ. તો એક મોટું બોક્સ હોય ને એમની અંદર 12 પેક આવે, 8 પેકેટ આવે આવી રીતના. તો બસ જો સ્ટ્રોબેરી છે ને અત્યારે મારે એનું કટિંગ કરીને કરવું છે, સ્ટ્રોબેરી જામ બનાવવો છે. બેન બાકી હું રમું છે નહીં, બેન અત્યારે પારણામાં જ રહી ગઈ છે અને સાંભળે છે, હું બોલું છું નહીં, પણ જો રમે ને તો મેં કીધું મારું કામ થાય, નહીંતર પછી ખબર નહીં ક્યારે થશે. ચલો મળીએ, પહેલાં સ્ટ્રોબેરીને બહાર કાઢી લો, વોશ કરી લો, એવું બધું કરી લો, પછી મળીએ આગળ આગળ. સ્ટ્રોબેરીનું કટિંગ પણ કરી નાખ્યું અને કટિંગ કરી મેં ને વર્ષાબેને બે કર્યું, થોડીક વાર વર્ષાબેને હેલ્પ કરાવી તો કટિંગ થઈ ગયું ને પછી સિયાને રાખતા હતા અને હું જામ બનાવવા વળગી ગઈ હતી. મેં કીધું જાજો છે ને પછી વાર લાગશે, કેમ કે આપણે લીધી સ્ટ્રોબેરી વધારે આગળ કીધું એમ કે હજી તો સિયા ખાતા શીખશે એને વાર લાગશે, પણ એની પહેલાં અમે બે તો છીએ, હું ને ધવલ, તો થોડોક વધારે જ આપણે જામ બનાવ્યો છે. કીધું ખાવાની ઈચ્છા થાય ને ધવલને આપણે ગયા વર્ષે નહીં પણ આગલા વર્ષે બનાવ્યું ને ત્યારે પણ એને મજા આવી હતી. તો બસ અહીંયા આપણો જામ રેડી છે ને ઉપર જે ફીણા વળ્યા ને એ આપણે નિકાલી લીધા છે થોડાક, એટલે એકદમ રેડ કલર દેખાય એવું કંઈક હોય. તો મેં કીધું એવી અખતરો મારી, આપણે જે ખાંડનો મેલ કાઢતા હોય ચાસણીનો, એની જેમ આમાંથી સ્ટ્રોબેરીનો આપણે કહીએ ને કે મેલ કાઢ્યો. તો બસ આવું કંઈક કર્યું છે. અને પાઉંભાજી મેસરથી થોડુંક મેશ કરતી જાઉં છું, કેમ કે આ વખતે મેં ક્રશ નથી કર્યું, આખી પીરું રાખી હતી કટિંગ કરીને એ વાળી, એટલા માટે. તો બસ સ્ટ્રોબેરીનો જામ આપણો બનીને રેડી થઈ ગઈ. બાપા રે ઉડવા માંડ્યું, બહુ અઘરું છે પણ જાજુ છે ને એટલે આપણે પહેલી વાર બનાવ્યું ને ત્યારે થોડોક એટલો જ બનાવ્યો હતો. અને આ વખતે કંઈ સિયાબેનના મામીએ કોઈ જામ બનાવ્યો નથી, કેમ કે એના મામાએ સ્ટ્રોબેરી નથી વાવી, તો જામ ક્યાંથી બને? અને હું કોનું કહું છું એ તો તમે ઓળખી જ ગયા છે. તો બસ મામા મામીએ નથી સ્ટ્રોબેરી વાવી કે નથી જામ બનાવ્યો, એટલે પછી મારે બનાવવું પડ્યું, નહીંતર તો આપણે ત્યાંથી જ લઈ લેત, કેમ કે ઘરનો બનાવેલો હોય તો આપણે આ ઘરે ઝંઝટ કોણ કરે. ધવલને એકવાર ચખાડ્યો હતો તો એને મજા આવી હતી અને એમને સ્પેશિયલી જનરલી બ્રેડ જામ ભાવે જ છે, પણ મિક્સ ફ્રૂટનો રેડીમેડ જામ ખાવો કીધું એના કરતાં સ્ટ્રોબેરી જામ આપણો ઘરનો હોય તો સારું. અને સિયાબેન ક્યારેક ખાય છે તો એમને બી આપીશું. પણ હજી તમારી સિયા કેવડી વાત કેવડી, 6 મહિનાની થઈ છે, વરદીની થાય તો એ જામ ખાતા થોડી શીખશે, એ ખબર નહીં હું ખાહે અને હું કરશે. સિયા અહીંયા છે, એમના દાદી એ પાછા સાચવવા માટે થોડીક વાર, કેમ કે થોડીક વાર હતી મારી જામની અને બેન જાગી ગયા. તો બસ જો આપણો જામ બનીને રેડી છે અને ચેક કરવાનો આવી રીતે ડીશમાં નાખીને ઠંડો થાય પછી આમ નીચે ન આવે એટલે આપણો જામ રેડી. તો બસ આપણો જામ બની ગયો છે અને બરણી ભરવા માટે સબ્જી હારે મગાવી લીધી છે કે તમે બરણી લેતા આવજો, જામ ખાવો હોય તો થોડીક તકલીફ એમને પણ ઉઠાવવી પડે, બાકી આપણે તો હમમ હમમ કરી કરીને કરી નાખ્યો જામ ફટાફટ રેડી. હવે બની ગયો છે ને એટલે આવશે બ્રેડ જામ ને એવું તમે દેખશો, કેમ કે ગઈ સિઝનમાં નહીં પણ આગલી સિઝનમાં આપણે બનાવ્યો હતો ને ત્યારે પણ સાવજી બ્રેડ જામનો આનંદ લેતા હતા. તો હવે બહુ જલ્દી એમનો નાસ્તો એક તો ચાલુ કરી જ દીધો છે એમણે નાસ્તો કરવાનો, તો પ્લસમાં બ્રેડ જામ બની ગયો તો એમનો નાસ્તો બી ચાલુ થઈ જશે કરવાનો.
વાગી ગયા છે 7:30 અને બસ આપણે ઘરે પહોંચી આવ્યા છીએ. પણ અહીંયા અમારે બેન બાને છે ને ઊંઘ નથી આવતી એવું લાગે છે બધું. આપણે હિંચકો તો હિંચકાવીએ છીએ, ઘોડિયું પારણું ઝુલાવીએ છીએ, પણ અમારે પારણામાં બેનને છે ને આજ હું થાય ખબર નથી પડતી ને એમના મમ્મીને રસોઈ બનાવવા નથી દેતી અત્યારે, એવું કંઈક કામકાજ છે. તો હવે કીધું ભલે એમને પારણામાં સૂતી છે ને તો આપણે હિંચકાવીએ રાખીએ, ઝુલાવીએ રાખીએ, ત્યાં સુધીમાં અમારે રોટલીને ભાખરીને જે કંઈ પણ બનાવવાનું ને બની જાય અને ખાઈ પી લે. ત્યાં સુધીમાં તો લગભગ એમને હવે ઊંઘ આવી જશે એવું આપણું અનુમાન છે. બાકી તો બસ ગરમી થઈ ગઈ છે ફૂલ જોરમાં ચાલુ. અત્યારે પંખો આપણો ફરે છે 3 ઉપર, તો પણ આમ ગરમી જેવો અહેસાસ થાય છે. તો હવે તમારા ગામમાં કેવી ગરમી પડે છે એ તમારે કમેન્ટ્સ કરીને કહેવાનું છે.